જે અત્યારે જેલમાં છે તો એ કઈ શાક બકાલું જેલમાં નાખવામાં આવ્યા તો વિરોધ બધાનો કરવો જોઈએ અને ક્ષત્રિય એટલું વિચારવું જોઈએ કે આપણી જે લડાઈ હતી એ ફોર્મ રૂપાલાભાઈએ ભર્યું ન ભરવા દેત ને ત્યાં સુધીની ક્ષત્રિય સમાજની લડાઈ હતી અત્યારે ક્ષત્રિય સમાજને હાથો બનવામાં બનાવવામાં આવે છે અને અત્યારે આ બધી લડાઈ એક રાજકારણ થઈ ગયું છે તો વિચારવું જોઈએ અને વિરોધ બધાનો કરવો જોઈએ સુકામ ખાલી ફક્ત ને ફક્ત આપણે આપણે રૂપાલાનો કરી જ છીએ રૂપાલા ભાઈ વિરોધ બરાબર છે પણ સામાજિક લડાઈ આપો વોટ અત્યારે આપણે તો પછી કોઈને નો આપો નો આપો બીજેપી ને નો કોંગ્રેસ ને નો આપને કોઈને વોટ તો આપો આપણે જો તમારે બેનુ દીકરીની સામાજિક લડાઈ લડવી હોય તો બાકી કોઈનો હાથો બનતા નહીં આ બધા હાથો બનાવે છે અને કાલ સવારે બધા પોતપોતાના રોટલા શેકી અને ઘર ભેગા થઈ જવાના છે કોઈ મામેરાય ભરવા નહીં આવે આ તો બધી વાતું છે હવે બધા વધારે સંખ્યામાં બહાર નીકળ્યા છે જે શરૂઆત અમે કરી હતી ત્યારે ઓછી સંખ્યા હતી ત્યારે બધાને ડર લાગતો હતો અત્યારે રાજકારણ આવી ગયું છે રાજકારણ કાંઈક તો સમાજ વિચારે કે રાજકારણ આવ્યું છે અને સામાજિક લડાઈ બેનુદી કર્યું નહીં અત્યારે કોઈ જાતની કંઈ દેખાઈ રહી નથી અને સમાજને ગુમરાહ કર્યો છે તો સંકલન સમિતિ સંકલન સમિતિને જે લડાઈ આપવી હતી અત્યારે જે મહાસમેલનો કરે છે આ કરે છે એનો કોઈ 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 જાતનું કોઈ આમાં સામાન્ય માણસ પીસા પીસાશે અને બધાએ

જો રૂપાલાભાઈ જે બોલી ગયા છે તો એનો વિરોધ સો ટકા અમે કરી જ રહ્યા છીએ તો ભાઈ રાહુલ ગાંધીનો પણ વિરોધ કરવો જ જોઈએ કે આ રૂપાલાભાઈએ તો ત્રણ થી ત્રણ વખત માફી પણ માગી છે બરાબર છે પણ છતાંય અમારો વિરોધ હજી ચાલુ જ છે તો રાહુલ ગાંધી પાસે એક વખત તો માફી મગાવો સંકલન સમિતિ ઝંડા લઈને બેસી જાય છે આ આંદોલન કરવા ન દીધું એ પણ સમાજને ગુમરાહ કરી નાખ્યો તો હવે સંકલન સમિતિને હું કહું છું જે પાંચ તત્વો આગળ આવીને બોલે છે મીડિયામાં હાઈલાઈટ થાય છે એ લોકોને હું કહું છું કે અત્યારે રાહુલ ગાંધી પાસે એક વખત તો માફી મગાવો તમે કેમ કોંગ્રેસ તરફ થઈ ગયા અત્યારે કોંગ્રેસ ભાજપ જોવાનું છે અને ભાજપમાં તો ફક્ત ને ફક્ત આપણે રૂપાલાભાઈ વ્યક્તિગત જ પહેલેથી વિરોધ કરતા હતા તો આખા હિન્દુત્વને અત્યારે તમે ગુમરાહ કરી નાખ્યું આખું હિન્દુત્વને લઈને ચાલવું જોઈએ આપણે બરાબર છે મોદી સાહેબે જે આપણા હિન્દુત્વ માટે જે કામ કર્યા છે ને એને ભૂલવા ન જોઈએ બેનું દીકરીઓ વર્ધી રાતે બહાર નીકળી શકે છે બેનું દીકરીઓ માટે અને જે આયુષ્યમાન કાર્ડ જે દસ લાખ જે આપણે ગરીબો માટે અત્યારે છે તો એના પેટ પર જે પાટા મારવા ગયા છો તમે લોકો તો સંકલન સમિતિને હું પ્રશ્ન પૂછું છું કે રાહુલ ગાંધીનો વિરોધ શું કામ નથી આપ લોકો

કોઈને કોઈ બેનુતિ કર્યું ને સ્વાભિમાન નથી પડી આ સમાજને વિચારવાનું છે અને સમાજ તો એસી ટકા જાણે જ છે વીસ ટકા એવા એવા લોકો છે

હું તો ક્ષત્રિય સમાજ ને જ કહેવા માંગી છી માંગુ છું કે જો આપણે બેનુ દીકરી ના સ્વાભિમાની લડત લડતા હોય અને સાચા હોય તો આપણે કોઈને વોટ જ નથી કરો આપણી સત્તા આપણી પાસે રાખો ભૂત જ ન હોવા જોઈએ નહીં ભાજપને ને વોટ નહી કોંગ્રેસ વોટ ને નહીં આપને વોટ જો તમે સ્વાભિમાનની લડત લડતા હોય તો બાકી રાજકારણ કરતા હોય તો રાજકારણ કરો બાકી કોઈને ફાયદો નથી કોંગ્રેસને વોટ દેવાથી ફાયદો કોઈ જાતનો ક્ષત્રિય સમાજને નહીં થાય એટલું યાદ રાખજો બધા પોતપોતાના રોટલા શેકીને ઘર ભેગા થઈ જવાના છે કોઈ મામેરા ભરવા નથી આવવાના અને સંકલન સમિતિના પાંચ તત્વો કોઈ ફોન નથી ઉપાડવાના એટલું યાદ રાખજો હવે અમે તો અમારો લગભગ સિત્તેર ટકા સમાજ એમ કહી રહ્યો છે કે આ સંકલન સમિતિ ખબર નહીં ક્યાંથી આવી ગઈ જે અમારું આંદોલન અને સંકલન સમિતિ પાંચ તત્ત્વનું કામ એવું છે કે જે સારું કામ કરતા હોય છે એને સાઈડ જ કરે છે મને ત્યાંથી પણ મેસેજ છે અમદાવાદથી કે સંગઠન સમિતિના ચાર પાંચ તત્વો એવું છે કે અમે જેમ કહી એમ જ કરો તમે જેમ કરો હું પણ તમારી સાથે હાલો અત્યારે છું કે તમે જેમ ક્યો એમ જ કરીએ પણ તમે જે કીધું ને એમાં આંદોલન કઈ કર્યું નહીં અને આંદોલન આખો ગુંમરા કરી નાખ્યો તો આવા કામ ન કરાય ને આવા ઝંડા ન લેવાય આ આખા ક્ષત્રિય સમાજની પથારી ફેરવી નાખી બેનૂદી કર્યું ના સોબીમાની લડતની આખી પથારી ફેરવી નઈખી અને કાલ જીતશે તો કોંગ્રેસ જીતશે અને ભાજપ જીતશે હું નથી માનતી કે અમારા ક્ષત્રિય સમાજની બેનૂની લડત જીતશે બેન તમે

એ લોકોને જે કરવા નહોતું દેવું એટલે ધીમુ ધીમું આંદોલન અત્યારે ચાલુ રાખ્યું છે સમાજને દેખાવ પડતું બાકી એ લોકો કોઈ પાંચ જણાને એવું નથી કે અમે સોભિમાનની લડત લડીએ છીએ અને સોભિમાનની લડત અમે જીતાવ અત્યારે તો કોંગ્રેસ જીતશે કોંગ્રેસ કદાચ એ લોકો વોટિંગ કરીને એવું લાગે છે કે કોંગ્રેસને જીતાશે પણ આપણે કોઈ અભણ ગાંગડા નથી આપણે સમજવું જોઈએ કે આપણા સમાજનો હાથો બની બનાવી રહ્યા છે આ લોકો જી ના ચોક્કસ હું સંકલન સમિતિ સાથે છુઈ નહીં ભવિષ્યમાં પણ હું સંકલન સમિતિને હું સાથે રહીશ પણ નહી કેમકે સંકલન સમિતિ આઈડિયા વાપર્યો છે જ્યારે શરૂઆત હતી ત્યારે એ લોકો નવ દસ જણા જતા પછી સેકન્ડ મિટિંગ ને થર્ડ મિટિંગ દ્વારા એ લોકો બીજાને લાસ્ટ મિટિંગ હતી ત્યારે બીજાને આવરી લીધા પોતાની સાથે એટલે એવું દેખાડવા માંગે છે કે આખો સમાજ અમે સંકલન સમિતિ છીએ પણ છતાંય ખોટા હશે તો ભલે પાંચસો જણા હશે હું વિરોધ તો સો ટકા કરીશ તમે કઈ રીતે વિરોધ કરશો જો ભાઈ એકલા તો એવું કઈ નથી એકલા પણ લડત આપી જ શકાય છે જો સાચા હોય ને તો એકલા પણ બધા પાંચ હજાર ને ભારે પડી શકે તો એ સમાજ ને વિચારવાનું છે કે અત્યારે સમાજે શું કરવું જોઈએ કે ગુમરાહ કરી દીધો અને અત્યારે સામાન્ય માણસ જે રથ નીકળ્યો છે અહિયાં સંકલન સમિતિ કોઈ નથી આવવાના ગામડે ગામડે ભાઈઓ હેરાન થાય છે અને પોતાના ધંધા રોજગાર બગાડે છે અને જીતશે તો કોંગ્રેસ ભાજપ જીતશે આપણી આમાં સ્વાભિમાનની લડાઈની કોઈ કાંઈ દેખાતું નથી તો થોડોક મગજ વાપરજો આપણો બનાવી રહ્યા છે પોતપોતાના રોટલા શેક અમારું તો આંદોલન મને એવું લાગે છે પૂરું થઈ ગયું ને જયારે રૂપાલાભાઈ એ ફોર્મ ભરવાનું હતું તો ત્યારે સંકલન સમિતિ ઘરે સુઈ ગઈ હતી અને આખા સમાજ ને સુવડાવી દીધો હતો જયારે અહિયાં ખાલી પચાસ માણસો ભેગા થયા હોત અને રોડ ઉપર રામધૂમ કર્યો અમારે કોઈ સરકારી પ્રોપર્ટીને નુકસાન પહોંચાડવાનું પણ વિરોધ તો કેમ ત્યારે સુવડાવી દીધા ત્યારે કેમ રોજ રાજકોટના એક ભાઈ પણ બહાર નો આવ્યા હું પ્રશ્ન પૂછવા માંગુ છું સાચી લડત તો ત્યારે જ પતી ગઈ ફોર્મે ભરાવી દેવાનું પછી ટિકિટ અત્યારે ઓગણીસ તારીખે રદ ન કરે ન થઈ તો કોઈ ફોર્મ ભરે પછી કોઈ પણ વ્યક્તિ ફોર્મ પાછું ખેંચે નહીં એટલું આપણા ક્ષત્રિય સમાજોને બધાને વિચારવાનું હોય આ સંકલન સમિતિ ઉપર રહ્યા સંકલન સમિતિ એવું કીધું કે ઓગણીસ તારીખે ટિકિટ રદ થઈ જ જશે નહીં થાય તો જોવા જેવી કરશું હવે એ બધું રેવા દો આ બધું નિવેદન આપ્યું છે તેનો વિરોધ નથી થઈ રહ્યો હા તો ઉમેશભાઈ ખુદ ભાવનગર ના જ છે તો ઉમેશભાઈ ને એક હું યાદ દેવડાવું કે જે ભાવનગરના અમારા રાજા હતા એને ત્યાંથી વ્યસન મુક્તિનું આંદોલન ચાલુ ઓલું કર્યું હતું તો ઉમેદભાઈને ઉમેશભાઈને ખ્યાલ હોવો જોઈએ કે આપ શું બફાટ કરો છો શું બફાટ કરી રહ્યા છો અને એ જે છે કે છે કે અફીણ તો અફીણ તો છે ને અમે લોકો એટલે રાખતા હતા કે જે અમારા શરીરના ઘા વાગતા હતા એના રૂજાવા માટે રાખતા હતા અને ઉમેશભાઈ ને હું કહેવા માંગુ છું કે આપના નેતા અત્યારે ક્યાં છે એ જરાક આપને પણ ધ્યાન રાખવું જોઈએ તો એ કેના લીધે ત્યાં છે એ પણ વિચાર કરી લો કેજરીવાલ છે બરાબર ઈ અત્યારે જેલમાં છે તો શાક પકડું નતા વેચતા ઈ જે કરતા હતા હું અભદ્ર ભાષા અત્યારે આમાં નહીં બોલી શકું જે કરતા હતા એના લીધે ઈ જેલમાં છે અત્યારે કઈ એમને જેલમાં છે તો હા તો સંકલન સમિતિ હવે સમાજ નો ઝંડો લીધો છે હાથમાં તો માફી મગાવો આટલું પાવર થી બોલે છે કે ભાઈ હું કઈ રૂપાલાભાઈ નથી હું તો ઉમેશભાઈ છું તો આટલું પાવરથી બોલે છે સંકલન સમિતિ કેમ ડરી ગઈ

જી તો પછી હવે ઈ ક્ષત્રિય સમાજની છે બરાબર છે હું તો વિરોધ કરું જ છું ને કરતી રહીશ હંમેશા હવે ઈ સમાજ વિચારવાનું છે કે આપણે શું કરવું જોઈએ સંકલન સમિતિએ તો બધાયને ગુમરા કરી દીધા છે ને આખા સમાજની પથારી ફેરવી જ નાખી છે

કે એને એવું છું ઝંડો હાથમાં લેવો તો ઝંડો લીધો પદ્મિની બા સાઈડ માં વયા જાય ને તો હું સાઈડમાં માં વહી ગઈ છું ઝંડો લીધો છે કરો તો ખરા તમારા બોલ બદલાઈ ગયા વચ્ચે ગયા બતા બાવીસ લાખ રૂપિયા લઈ લીધા પણ આરોપ જી ના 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 હું છે ને મીડિયા થી દૂર રહેવા માંગતી હતી અને મારી તબિયત પણ સારી નથી અને મને સમાજમાંથી એવું કેવા માંગતું કેવા માંગતું હતું કે ભાઈ તમે મીડિયા થી દૂર રહો અમે સંકલન સમિતિ જે અમુક વસ્તુ કરીએ છીએ કરવા દો એટલા માટે બાકી કોઈ મેં પૈસા લીધા નથી એનું મને પ્રૂફ આપે

કે પદ્મિની બા આગળ આવી ગયા છે ને કેમ નીચે બેસાડવા કેમ સાઈડ લાઈન માં કરવા પણ હું તો મારા કામ જે છે હું કરતી કરતી જ રહેવાની છું અને હું કોઈ આવી બધી વાત ન કરવા માંગતી હું હું અત્યારે હવે પહેલી જે લડત મે આપીતી એકલી આપીતી અને હવે જ અને ત્યારે પણ મારી કિંમત 80% તો થઈ જ છે પણ હું જે આવા લોકો વચ્ચે આવી જાય છે તો મારા માટે બહુ નડતર રૂપ થઈ ગયું છે એટલે એકલી તો હવે હું કાઈ જ ન કરું સમાજની સાથે રહી છે સમિતિ શાંત થઈને બેઠી પણ જો પાવર થી બોલતા હોય કે ભાઈ હું કઈ ભાઈ નથી તો ક્ષત્રિય સમાજે વિરોધ કરવો જ જોઈએ શું કામ નથી કરતા એમ આપણા માટે બધા પાસા સરખા હોવા જોઈએ ભાજપ કોંગ્રેસ ને આપણે રાજકારણ જોતું જ નથી જો લડત આપો છો સ્વાભિમાન તો સરખી આપો